રાજકોટ રેલવે ફેબ્રિકેશન કામમાં ચુકવણીને લઈને વિવાદ સર્જાયો. ફેબ્રિકેશનનું કામ કરનાર ઋષિક ચાવડા નામના શખ્સ દ્વારા પ્લેટફોર્મ પરથી વિડીયો બનાવી કચ્છની કન્સ્ટ્રક્શન કંપની પર ગંભીર આક્ષેપો કરાયા. ફેબ્રિકેશનનું કામ કરનારે પીએમઓ અને ડેપ્યુટી મુખ્યમંત્રીને અરજી કરી ફરિયાદ કરી. કચ્છની કન્સ્ટ્રક્સન કંપની ઉપર બાકી ચુકવણીનો આક્ષેપ કર્યો. 75થી 80 મેટ્રિક ટન કામ બાદ માત્ર 3 લાખ જ ચુકવણી તેવું ફરિયાદીએ જણાવ્યું. પોલીસ કાર્યવાહી ન થતાં ઉચ્ચ અધિકારીઓને અરજી કરવામાં આવી. બીએનએસ કલમ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. ફેબ્રિકેશન કામના એલોટમેન્ટ લેટર સહિતના પુરાવા સાથે ફરિયાદ કરી.
મારું નામ ઋષિક ચાવડા છે. હું રાજકોટનો રહેવાસી છું. મારી કંપની આર એન્ટરપ્રાઇઝ કરીને પેઢી છે. હું પોતે ફેબ્રિકેશનનો ધંધો કરું છું અને મેં રાજકોટ રેલવે સ્ટેશન ક્રમાંક 4 અને 5નો પેટા કોન્ટ્રાક્ટ તરીકે મેં કામ રાખેલું હતું. તે કંપની છે કચ્છ આદિપુર, તેનું શ્રી હોલ કૃપા કન્સ્ટ્રક્શન, તેમના ઓનર છે નવીનભાઈ પ્રેમજીભાઈ સોરઠિયા. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ પ્લેટફોર્મ ક્રમાંક 4 અને 5નું કામ સંપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે, છતાં પણ મને કોઈ પણ જાતનું અત્યાર સુધીનું કોઈ પેમેન્ટ મળેલું નથી અને મારી સાથે પેમેન્ટ બાબતની છેતરપિંડી થયેલ છે. તેમના ન્યાય મેળવવા માટે મેં આ વિડીયો શૂટ કરેલો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં કે આ પ્લેટફોર્મ ક્રમાંક 4 અને 5.